તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. ભરૂચ LCBની ટીમ જીતાલી ગામની સ્વીટ ડ્રીમ સોસાયટીના એક મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર આવનાર તહેવારોને લઈને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર ઉપલા અધિકારીઓની સૂચના અન્વયે ભરૂચ LCBની ટીમ અંકલેશ્વર રૂરલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે જીતાલી ગામથી સ્વીટ ડ્રીમ સોસાયટીમાં મકાન નંબર 104માં રહેતો ઈસમ નામે બલવાનસિંહ ગોવર્ધનરામ દેવડા, મૂળ રહે રાજસ્થાનનાઓના પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂનો વેપલો કરે છે. જે બાતમીના આધારે ભરૂચ LCBની ટીમે બાતમીવાળા સ્થળ ઉપર રેડ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની મોટી બોટલ નંગ 20 મળી આવી હતી. પોલીસે 20 નંગ બોટલ કે જેની આશરે કિંમત રૂપિયા 21,185 રૂપિયા તેમજ ઉપરોક્ત રેડવાળા સ્થળે મળી આવેલ ઈસમ બલવાનસિંહ ગોવર્ધનરામ દેવડાનાઓની અટકાયત કરી તેની પાસેથી મળી આવેલ એક મોબાઈલ ફોન જેની આશરે કિંમત રૂપિયા 5,000 ગણી કુલ 26,185નો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે સોંપવામાં આવી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.